નમસ્કાર મિત્રો, વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત આજે તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ ફાઇનલ મેરિટ લિસ્ટની સાથે સાથે પ્રથમ રાઉન્ડ પણ જાહેર કરી દેવામાં આવ્યો છે. તો વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને છથી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ, જે વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ એકથી પાંચ અને છથી આઠ ગુજરાતી માધ્યમ એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાત પ્રમાણે કોલ લેટર માટેની સૂચનાઓ અહીં આપવામાં આવી છે. તો પ્રથમ તબક્કો છે, પ્રથમ તબક્કો એકથી પાંચ ધોરણ માટેનો, જેની માટે પહેલો નિયમ છે, ઉમેદવારોએ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ અઢાર કલાક એટલે સાંજે છ કલાકથી મેરિટમાં આવતા ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. બીજો નિયમ છે, વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમમાં અનામત, બિનામત અનામત કેટેગરીમાં નીચે મુજબ દર્શાવેલ વિષય વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે અને આ ઉમેદવારોએ બાવીસ પાંચથી બે છ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલ છે, જે અંગે તારીખ, સમય અને ઉમે સમય અને સ્થળ ઉમેદવારને કોલ લેટરમાં દર્શાવેલ છે. તો ભરતીના પ્રકારમાં આપણે જોઈશું કે ભરતીનો પ્રકાર એકથી પાંચનો છે. વિષયમાં વિજ્ઞાન પ્રવાહ જોઈએ તો વિજ્ઞાન પ્રવાહમાં ઓપન કેટેગરીનો પહેલો રાઉન્ડ છે, જેની અંદર એકાવન પોઈન્ટ પંચાણું સુધી ઓપન કેટેગરી બોલવામાં આવે છે. અને દિવ્યાંગતામાં જોઈએ તો એ એ કેટેગરીવાળાને ચોસઠ પોઈન્ટ પચીસ ચોસઠ પચીસ ચોસઠ મેરિટ સુધી બોલાવવામાં આવે છે. સી કેટેગરીવાળાને પાંસઠ પોઈન્ટ એકોતેર પચીસ સુધી બોલાવવામાં આવે છે. અને વિજ્ઞાન પ્રવાહ સિવાયના એટલે સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ માટે અડસઠ પોઈન્ટ બત્રીસ અડત્રીસ એટલે કે લગભગ પાંત્રીસો જેટલા વિદ્યાર્થીઓને બોલાવવામાં આવેલા છે, જેમાં માજી સૈનિક માટે સાઠ પોઈન્ટ બેતાલીસ અડત્રીસ મેરિટ છે. એ દિવ્યાંગતામાં એ કેટેગરી માટે ચોસઠ પોઈન્ટ પચીસ ચોસઠ અને સી કેટેગરી માટે પંચાવન પોઈન્ટ સિત્તેર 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 સિત્તોતેર મેરિટ અને ડી અને ઇન્ડમાં ઈમાં ત્રેસઠ પોઈન્ટ સિત્તોતેર અઠ્ઠાણું દર્શાવવામાં આવ્યું છે. ત્રીજો નિયમ છે કે જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવીને લેવાના રહેશે અને શૂન્ય અન્ય કોઈપણ પ્રકારે કોલ લેટર મૂકવામાં મોકલવામાં આવશે નહીં. ચોથો નિયમ છે, એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોએ જગ્યાઓ અનામતની કુલ જગ્યાઓ પૈકીની છે, તે પૈકી તેથી દિવ્યાંગ ઉમેદવારો જ કેટેગરીના હશે તે કેટેગરીની જગ્યા ઉપર ઉપલબ્ધ હશે તો જ તે જિલ્લા પસંદગી આપવામાં આવશે, જે સર્વે દિવ્યાંગ ઉમેદવારોની નોંધ લેવી. નોંધ છે છેલ્લી, તમે જોઈ શકો છો કે ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય ત્યાં સુધી, વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારો દરરોજ આ વેબસાઇટ જોતું રહેવાનું રહેશે. All the best, thank you.